હાય ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સેવાલાલ, ગુડ મોર્નિંગ. આ શુભમને હું દવા આપું છું. સવારે ઉઠીને શુભમને વિટામિનની દવા દઉં છું. તમને મારો બ્લોગ ગમે છે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. થઈ ગયો છે ફ્રેન્ડ. અને હું મારું બધું જ કામ કરું છું. આ મારા ઘરનું રોજનું કામ છે. ઘઉં દહીંનું ને જો મસ્ત વાતાવરણ છે, ઠંડુ ઠંડુ. વરસાદ આવ્યો તો આજે તો મસ્ત વાતાવરણ છે આજે. જો તમે કેમ છો ફ્રેન્ડ? અમારી બાલ્કની છે, બાલ્કનીમાં ઊભી છું. અમારી બાલ્કની છે. આગળ શુભમના પપ્પાનો ફોન આવ્યો હતો કે મારે સેન્ડવિચ ખાવી છે, તો હવે હું બ્રેડ લેવા જાઉં છું. બ્રેડને બધું લેવા જાઉં છું અને સાંજે સેન્ડવિચ બનાવશું. જોજો તમે. અમે જાય છે શાક લેવા. શુભમનું મોઢું આમ કરો શુભમ. અહીંયા શાકભાજી મળે. સાઈડ મંદિર છે. તમે ક્યાં અહીંયા વહી ગયા? હનુમાન બાપાનું મંદિર. મોલમાં જાય છે અમે, મોલ.
છે ઘરે આ શુભમ રમે છે ના હું શુભમના ડાયપર, આ વાઇપ્સ અને આ બ્રેડ લઈ આવ્યા છે. સેન્ડવિચ બનાવવું છે સાંજે. આ બધી શાકભાજી લઈ આવ્યા. આને દૂધી કીએ ગુજરાતીમાં, મરાઠીમાં લૌકી કીએ, પછી ખબર નહીં શું કીએ. આ પાલક લઈ આવ્યા અને આ કોબી લઈ આવ્યા. બીજું હું લઈ આવ્યા? આ પાવડર લઈ આવ્યા કપડાં ધોવાનું ને આ સાબુ ને એવું લઈ આવ્યા. આ જોવો બધું. અને સાંજે અમે સેન્ડવિચ બનાવશું, પછી તમે જોજો. હાલો, સેન્ડવિચ બનાવું છું. હાલો જમવા બધાય. હું આમ પહેલાં કોબી નાખી, પછી ટમેટાં નાખ્યું અને પછી મરચું નાખી, પછી આ મસાલો નાખીશ, પછી ચીઝ, આ ચીઝ ખમણીશ, પછી પછી આ ઓરેગો નાખીશ અને પછી આ ચીલી નાખી. હું આવી રીતે બનાવું છું સેન્ડવિચ. તમે કેવી રીતે બનાવો મને કમેન્ટ કરજો. અને તમારે જેટલું મસાલો નાખવું હોય, આ બધું કોબી, ટમેટાનું, મરચુંનું, એવી રીતે તમારે જે નાખવાનું, તમે જે તમને જેમ ભાવતું હોય એવી રીતે નાખવાનું આ બધુંય. અને આ વધારે જેટલું ભાવતું હોય એ નાખવાનું આ આવી રીતે આમ. પછી આમાં હું મસાલો નાખીશ અને પછી ઓરેગો ને ચીલી નાખીશ. પછી હું આમાં તાવડીમાં હું ગરમ કરીશ. અમને મશીનની નથી ભાવતી, આ મને આમાં જ મજા આવે છે, લોઢીમાં જ મજા આવે છે. અમે આમાં જ બનાવીએ છીએ દર વખતે. તમે કેવી રીતે બનાવો મને કહેજો. હાલો, આ બધુંય આ બધુંય નખાઈ ગયો છે મારો મસાલો, રેડ ચીલી, ગ્રીન ચીલી ને બધુંય મસાલો બધુંય નાખી દીધું છે મેં. હવે આમ આવી રીતે હું આ બ્રેડને આમ પેક કરીશ. આમ પેક કરીને હવે હું ઘીમાં આ લોઢી ઉપર ફેરવી દઈશ આમ ઘી નાખીને. આમાં મસ્ત થાય ઘીમાં નાખીને.
આવી રીતે આમ કરીશ. આમ આવી રીતે હું કરી, આમાં કડકડી થાય, અસલ મસ્તીની થાય.
ચાલો.
આવી રીતે ઘી ઉપરથી મૂકવું, પછી આમ કરીને ચોળવું. આ જો હવે રેડી થઈ ગયું છે સેન્ડવીચ બનીને, મસ્ત બની ગયું છે. આ જો આ જો બની ગયો છે અને ચીઝ ઓગળી ગયો છે અસલનું. જો આમ આવી રીતે હું બનાવું છું. અને આ સોસ ભેગું હવે ખાશે. શુભમના પપ્પા બેસી જશે હવે જમવા. આગળ શુભમના પપ્પા બેસી જશે, હું અહીંયા બનાવીશ. અહીંયા સેન્ડવિચ બનાવું છું. આ જો, અને આ શુભમના પપ્પા જમવા બેસી ગયા છે. ગરમ ગરમ જ મજા આવે જમવાની. આ જો શુભમના પપ્પા અને આ શુભમ સાઈડમાં રમે છે અને આ શુભમના પપ્પા જમે છે. ગરમ ગરમ જ મજા આવે. અમે દર વખતે આમ જ કરીએ, અમે ગરમ ગરમ જ જમીએ છીએ. પછી શુભમના પપ્પા જમીને ઊભા થઈ જશે, પછી હું જમવા બેસીશ, પછી એ મને ગરમ કરી દેશે. શુભમના પપ્પા મને ગરમ કરી દેશે. શુભમના પપ્પા હવે બનાવે છે અને હું જમવા બેસું છું. શુભમના પપ્પાએ જમી લીધું ને હવે હું જમવા બેસું છું. હાલો જમવા બધા જ. જો
વિડીયો સારો લાગે તો.
વિડીયો સારો લાગ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ. મળીશું બીજા બ્લોગમાં. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.